સોંગ લલકારો. હાલો, એક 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 એકાદ લાઈન ગાઈ દો. કઈ ગાવ બોલો? ચલો, તો તમે તૈયારી ખાખીની જ કરો છો ને ખાખીની એક નાનકડી મારી ક્લિપ થોડીક વાયરલ થઈ ગઈ હતી, રાઈટ? અને એમાં મેં એક નાનકડું એવું ગીત ગાયું હતું ખાખીને સંબોધીને. હું છોકરાને સંબોધતો હતો ને એવું કહેતો હતો, ગીત ગા, ગીત ગાઓ, ગીત સાંભળો ને તો એ મગજમાં ખાખી આવી જોઈએ એવી રીતના ક્યાંક. અને એમાં એક ગુજરાતી ગીત છે, એમાં મેં થોડુંક મારી રીતના એડ કર્યું તો આવું કરાય નહીં, પણ છતાંય કે તને જોઈ મેં જ્યારથી તારા સિવા કશું જોવા ન માગે મન, યાદોમાં તારી વેરણ આ રાતો સૂનું લાગે આ જીવન, આંખો આ તુજને ખોળે મારું ચિત્ત ચડ્યું ચકડોળે, હો લાગ્યો રે લાગ્યો લાગ્યો રે લાગ્યો લાગ્યો રે ખાખીનો રંગ, લાગ્યો રે લાગ્યો લાગ્યો રે લાગ્યો લાગ્યો રે ખાખીનો રંગ. ચલો, thank you so much. ફરી એક વખત નવા ઉત્સાહ સાથે, નવા ઉમંગ સાથે ફરી એક વખત હું હાજર થઈશ. ત્યાં સુધી મને, મારી સંસ્થાને ખૂબ ખૂબ પ્રેમ આપતા રહેજો, તમારા તમામ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડતા રહેજો. આજનું સેશન કેવું રહ્યું એ જરૂરથી તમારા પ્રતિભાવને આપતા રહેજો, જેથી અમને ખબર પડે કે ખરેખર આ સેશન કેવું હતું. ફરી એક વખત નવી ઉર્જા સાથે તમને હું કહું છું સલામ સાહેબ, જય હિન્દ, જય ભારત.